સુરતમાં ફરી રખડતા કુતરાઓનો આતંક સામે આવ્યો છે. 4 વર્ષના બાળક પર ચાર શ્વાનોએ જીવલેણ હુમલો કરી બચકા ભરીને માથું ફાડી નાખ્યું હતું. સાથે શરીર પર પગથી લઈને માથાના 50થી વધુ ઇજાઓ કરતા ગંભીર હાલતમાં બાળકને હોસ્પિટલ ખસેડાયો હતો. surat શહેરના રખડતા શ્વાનનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે. શહેરના સચિન વિસ્તારમાં એક અત્યંત કરુણ અને ગંભીર બનાવ સામે આવ્યો છે, જ્યાં 4 વર્ષના એક માસૂમ બાળક પર 4થી 5 જેટલા શ્વાનોએ ટોળાએ જીવલેણ હુમલો કર્યો હતો. આ હુમલામાં બાળક ગંભીર રીતે ઘાયલ થયો અને તેની સારવાર અર્થે તાત્કાલિક સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. માથા સહિત શરીર પર 50થી વધુ ઈજાના નિશાનો છે. હાલ બાળકની હાલત ગંભીર છે. માતા હોસ્પિટલ દોડી આવી. દીકરાની હાલત જોઈને માતા આક્રંદ સાથે ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા હતા. મામલો બાળક પર હુમલો થતાં આસપાસના લોકો દોડી આવ્યા હતા અને મહા મહેનતે શ્વાનની ચુંગાલમાંથી બાળકને છોડાવ્યો હતો. લોહીલુહાણ હાલતમાં તાત્કાલિક સારવાર માટે સુરતની સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. તબીબોના જણાવ્યા મુજબ બાળકનું માથું ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયું હોવાની હાલત અત્યંત ગંભીર છે. આ બનાવના પગલે પરિવારમાં શોક અને માતમનો માહોલ છવાયો છે.
राजेश कुमार।
राजेश जी, कहाँ रहते हो?
रहने के लिए तो साईनाथ में रहते हैं, सचिन साईनाथ।
अच्छा, किस तरह से ये बच्चे को काटा?
बाहर खेल रहा था, 5-6 कुत्ते मिलके काट लिए इसको।
5-6 कुत्ते थे?
5-6 कुत्ते थे।
इसका नाम
7 भी हो सकते हैं, कम नहीं हो सकते, सब ज़्यादा ही हो सकता है।
इसका नाम क्या है?
अकेला ही था?
शिवराज।
इसकी उम्र कितने साल?
लगभग 4 होने वाला है।
आप पूरा एड्रेस क्या है आपका रहने का?
रहने का या जहाँ पे केस हुआ वहाँ का।
हाँ।
आप क्या कर रहे हैं?
मैं अंदर राउंड लगा रहा था अभी कंपनी में।
वो बच्चा खेल
हाँ, खेल भी नहीं रहा था, बैठा था, गेट पे बैठा था।
इसमें से
हाँ, कंपनी में कैमरे लगे हैं।
पहले से ही परेशानी है वहाँ?
हाँ, पहले से बहुत दिक्कत है।
બાળક 7-8 વર્ષનું બાળક છે. એના પિતા એને લઈને આવેલા હતા. કંઈ સચિન જીઆઈડીસી પાસે ડાયમંડ, ઇકો ડાયમંડ પાર્ક કરીને કંપની છે, ત્યાં બહાર 4-5 કૂતરાઓ એને ખેંચી લઈ ગયેલા હતા. બાઇટ કરેલું છે આખા શરીર પર. સૌથી વધારે ઈજા માથા પર છે. એ સિવાય બંને હાથ અને પગ તથા પાછળના ભાગે પણ ઘણી બધી ઈજાઓ છે. અત્યારે પ્રાથમિક સારવાર આપ્યા બાદ સર્જરીની સારવાર હેઠળ છે બાળક.
મેમ, શું લાગે, કેટલા બચકા ભર્યા છે, કેટલું આમ જોવા મળી ઇન્જરી?
ઓછામાં ઓછા 20એક બાઇટ તો જોયા છે.
અને એની કન્ડિશન કેવી છે બાળકની?
અત્યારે માથામાં વાગેલું છે એટલે ગંભીર જ કહી શકાય, પણ સારવાર હેઠળ છે એટલે ઓબ્ઝર્વેશન પછી કહેવાશે.
કઈ રીતના તબીબો દ્વારા સારવાર અપાઈ રહી છે?
સારવારમાં ટિટનસનું ઇન્જેક્શન કશે લઈને આવેલા હતા અને એન્ટી રેબીઝ વેક્સિન અને ઇમ્યુનોગ્લોબ્યુલિન ઇન્જેક્શન સિવાય સર્જરીની જે કંઈ પણ સારવારની જરૂર હશે તે સારવાર ચાલુ છે. 4થી 5 કૂતરાઓ હતા.